હવે વાત કરીએ ચીખલી તાલુકાના રૂમલા ગામના પ્રગતિશીલ ખેડૂત બિપીનચંદ્ર પટેલની. બિપીનચંદ્ર પટેલ આજે પ્રાકૃતિક ખેતી ક્ષેત્રે ખેડૂતો માટે પ્રેરણારૂપ બન્યા છે. પરંપરાગત ખેતીથી અલગ રીતે પ્રાકૃતિક પદ્ધતિ અપનાવી તેમણે ખેતીને નફાકારક બનાવી છે. બિપીનચંદ્ર પટેલ ડાંગર, શેરડી, હળદર, નાગલી, સુરાણ, આંબાવાડી તેમજ વેલાવાળા શાકભાજી સહિતના વિવિધ પાકોની સંપૂર્ણ પ્રાકૃતિક રીતે ખેતી કરે છે. સાથે જ તેઓ કેરીની પણ પ્રાકૃતિક પદ્ધતિથી ખેતી કરે છે, જેના કારણે તેમની કેરીને બજારમાં સારી માંગ જોવા મળી રહી છે. ખાસ વાત તો એ છે કે તેઓ ખેતરમાં ઉગાડેલી હળદરનો પાવડર બનાવી તેનું વેચાણ પણ કરે છે, જેથી તેમને વધારાની આવક પ્રાપ્ત થાય છે. પ્રાકૃતિક ખેતીના આ મોડેલથી તેઓ માત્ર પોતાનો વિકાસ જ નહીં પરંતુ સમાજને પણ ફાયદો પહોંચાડી રહ્યા છે. તેમની ખેતી પદ્ધતિના કારણે અંદાજે 35થી 40 જેટલા લોકોને રોજગારી પણ મળી રહી છે, જે ગ્રામ્ય વિસ્તારમાં રોજગાર સર્જનનું ઉત્તમ ઉદાહરણ છે.
હું 2016થી પ્રાકૃતિક ખેતી કરું છું. મારી 30 વીઘા જમીનની અંદર ટોટલ પ્રાકૃતિક ખેતી કરીએ છીએ અમે. અને એની અંદર સિઝન પ્રમાણેના જે પાકો થતા હોય તો ચોમાસાની અંદર ડાંગર લઈએ છીએ, હળદર લઈએ છીએ, શેરડી લઈએ છીએ અને પછી સિઝને કેરીનો પાક લઈએ છીએ. દરેક વસ્તુ અમે મૂલ્યવર્ધન કરીને જાતે પોતે પેકિંગ કરીને અમારા ગ્રાહકોને આપીએ છીએ. અને મોસ્ટ ઓફ અમારા પર્સનલ જ બધા ગ્રાહકો હોય છે, એટલે ફેમિલી ડૉક્ટરની જગ્યાએ ફેમિલી ફાર્મર તરીકેનું કામ કરીએ છીએ અમે. અને એ લોકોને જીવન જરૂરિયાતની વસ્તુ ઝેરમુક્ત પૂરી પાડીએ છીએ. રાઈસ તો રાઈસ કમ્પ્લીટ કરીને કિચનમાં ઉપયોગ થાય તે રીતે કરીએ. નાગલી બનાવીએ તો નાગલીનો લોટ બનાવીને વેચીએ. હળદર હળદર પાવડર બનાવીને કમ્પ્લીટ કરીને વેચીએ. દરેક વસ્તુનું મૂલ્યવર્ધન કરવાથી એની કિંમત આપણને વધારે મળતી હોય છે અને અમારા જે 35-40 મજૂર લેબર છે એ બધાને રોજી મળતી હોય છે આખા વર્ષની અંદર.